હાલો, બહુ મજા આવે એવા છો.
અરે બહુ મજા આવે એવા ગાંઠિયા એટલે ગાંઠિયા થયા.
કોતરા કાઢી નાખે. બાય બાય.
જય શ્રી કૃષ્ણ, કેમ છે તમને બધાને? સારું જ છે. તો તમારો બધાનું સ્વાગત છે નવા વ્લોગમાં. તો વ્લોગની શરૂઆત થઈ ગઈ છે બપોર પછી, થોડીક મોડી થઈ છે. અત્યારે અમે જઈશી આશ્રમે અને મોરને દાણા દેવા. બાકી હાલો અત્યારે તો આશ્રમ જાય છે. ઢેલું જુઓ કેટલી બધી અહીંયા છે, હમણાં ઉડી ગઈ, આપણે ઊંડા લઈને આવ્યા ને એટલે. હવે ઝટધરાની આવી છે નહીં. યુગભાઈ નાખે છે ચેન. હાલો વળતા હવે બીજું તો. હાલો તે આશ્રમે પૂગી ગયા છે ને હિંચકા બીચકા ખાય છે. યુગભાઈ તો જો ઉપર બેસી ગયા. હાલો આપણે હમણાં જાય થોડીક વાર હિંચકા ખાઈને આવે છે. અહીંયા બહુ મજા આવે આશ્રમે પણ, અહીંયા બેહવાની બહુ મજા આવે. ઉપર ઝાડવા ઉપર મકાન છે ને, ભાઈ રે મજા આવે ભાઈ રે. હાલો જાય ધીમે ધીમે ઉપર. એવો સીડી બીડી બધી કમ્પ્લીટ ફિટિંગ વાળું. હાલો તે ઝાડ માથે ચડી ગયા છે હવે હું ને યુગલો.
ચાલો.
યુગ તો બેઠો હોય ખાટલા માથે ને આપણે ટાઢ માથે ઊભા છીએ. અહીંયા ભાઈ રે મજા આવે નહીં?
Bye bye.
એ ઝાડ બાળમાં જે ઘર કર્યું છે ને આપણી વાડી આવું કરવું જોઈએ વહેલા મોડું. જો ચણ આમાં છે અને એરિયા જો મોર, બે ત્રણ મોરલા છે. યુગ થોડુંક નાખશો એટલે આવે તો એ ભાઈ ગો. હાલો યુગના માસી આવ્યા છે, જો ગાંઠિયા બનાવે છે. હાલો ખાવા બે ગયા છે બધા ગાંઠિયા.
હાલો, બહુ મજા આવે એવા છો.
અરે બહુ મજા આવે એવા ગાંઠિયા એટલે ગાંઠિયા થયા.
કોતરા કાઢી નાખે. Bye bye.
હાલો તે ખાઈ લઈએ.